જય આશાપુરામાં મિત્રો અને જય સિયારામ. સવાર સવારમાં ઉઠી ગયા હી નહીં, ફ્રેશ થઈને નાહી ધોઈ અને હે ને રેડી થઈ અને હવે અમારી સાયકલ યાત્રા ચાલુ થાય છે.
હા, નહીં
6:45 વાગ્યા છે નહીં?
આજે અમારો બીજો દિવસ છે.
હા, આજે અમારો હે કેટલામો
બીજો દિવસ, બીજો દિવસ.
સાયકલ યાત્રાનો બીજો દિવસ. 4 વાગ્યાના ઉઠીને એડિટિંગ કરી ત્યારે વિડીયોનું એડિટિંગ થયું, એ વિડીયો હમણાં આવશે.
તો એ તો આને તો
અને આ ભાઈ ઉઠાય 7 સાડા એટલે 6 વાગે,
3 વાગ્યાનો હું મિલન ચાલુ.
6 વાગે ઉઠો હો ભાઈ. અત્યારમાં ખોટું નહીં બોલવાનું, ધર્મના માર્ગે જઈ કયા. હાલો લાઈટ કરી દો બંધ. તો આ રૂમે આજે આપણને વિશ્રામ સારો કરાવી દીધો છે. તો આ રૂમને આપણે અલવિદા કહેવાનો સમય આવી ગયો છે નહીં?
હા, એમ એમ અંદર
અને અમે જઈએ આ ભાઈને ઉતાવળ જાજી ઉઠવું બધાય વાહે અને પછી ઉતાવળ કરવાની ખાલી ખોટી. તમારા ગ્રુપમાં આવો ભાઈબંધો હે કે નહીં મને કોમેન્ટમાં જણાવો. જો વેઇટિંગ એરિયા, ભાઈને બૂટ તૂટી ગયા હે, ચપ્પલ લીધા નહીં, અને ચા નો ચા આપજો, ધુમાડા કાઢે.
હા, ચપ્પલ લીધો.
તો હવે જઈ રહ્યા છીએ અમે આપણી સાયકલ તરફ. આમ જો સાયકલ બાંધીને મૂકી, રાતે પવન બવન ની પડી ન જાય ને એટલે. ઓલા ભાઈના કામ આવો, આના કામ.
રાતે પવન કેટલો હતો, આ ઉડી જાય તો.
સાયકલ એલા ઉડે, કોમેન્ટમાં જણાવો મને. પહેલી વાર સાંભળ્યું કે સાયકલ ઉડે. તો થોડી ક્ષણોમાં અમારી સાયકલ યાત્રા શરૂ થવા જઈ રહી છે. આ હોટલમાં અમે રાત્રિ રોકાણા હતા અને સામે દેખાય હાઈવે છે. તો હવે થોડીક જ વારમાં અમારી સાયકલ યાત્રા શરૂ થવા જઈ રહી છે અને ફૂલ એક્સાઇટેડ છીએ, ફૂલે ફૂલ. પગ બગ દુખવાનું બધું બંધ થઈ ગયું છે અને એ મસ્ત મજાનું એટમોસ્ફિયર છે. બધા વાહનોનો અવાજ આવે છે અને અમારા ઓલા ભાઈ સાયકલમાં થેલો બાંધે.
સાયકલ યાત્રા અમારી ચાલુ થઈ ગઈ છે. સવાર સવારમાં નીકળી ગયા છે. જય જય માતાજી,
જય માતાજી.
ફૂલ મોજ હો. અને વાતાવરણ દેખાડું તમને, જુઓ, આ જુઓ કેટલું મસ્ત વાતાવરણ. જય માતાજી. પદયાત્રીઓ હાલીને જાય છે, જુઓ. જય માતાજી. થાય કે નહીં ને? તો મિત્રો સુરજબારી પુલ આવી ગયો છે સવાર સવારમાં 7:30 વાગ્યામાં. અહીંયા વચ્ચેથી કચ્છ ચાલુ થઈ જશે હવે. પુલની આ બાજુ મોરબી અને પુલની ઓલી બાજુ કચ્છ. અને સરસ મજાનો ઠંડો ઠંડો પવન આવે, મજા આવે. અને વાહનો બહુ ઝાઝા નીકળે નીકળે જો. એ અહીંથી ચાલુ જુઓ સુરજબારી. જય માતાજી.
જય માતાજી.
સુરજબારી પહોંચી ગયા એમને,
પહોંચી ગયો, ફૂલ એનર્જી.
ફૂલ એનર્જી હો. પગ દુખે ખાલી,
હા, પગ દુખે સવાર સવારમાં.
હા, બાકી ફૂલ મોજ આવે હો. સવાર સવારમાં નાસ્તો કરવા ઉભા રહી ગયા છીએ. નહીં, નાસ્તો એટલા માટે કરવો પડે હે કારણ દુખાવાની ટીકડી પીવી પડશે. એટલે નાસ્તો કરવા ઉભા રહી ગયા છીએ. અને રણ વચ્ચે કેમ છે જોવો, સામે દેખાય પુલ. તો નાસ્તો કરી અને દુખાવાની ટીકડી લઈ અને હવે અમે નીકળી ગયા છીએ અમારા લક્ષ્ય તરફ. સાંજ પડતા આપણે કબરાઉ પહોંચવાનું છે. 75 કિલોમીટર છે ઓલમોસ્ટ. આપણે 5 થી 6 કિલોમીટર અત્યારમાં કાપેલું છે. અને રણ વચ્ચે સેવાનો કેમ્પ છે, બહુ સારી વાત કહેવાય, એ ગમ્યું આપણે. મિત્રો 25 કિલોમીટર હાલ્યા છીએ અને હવે આમ જો પરસેવાની કોઈ સીમા નથી અને એવો થઈ ગયો ને એની વાત જવા દો. કેમ્પ આવ્યો, થોડોક વિહમો ખાવો પડશે, એમાં હાલશે જ નહીં. વિડીયોમાં લાઈક કરો ને શેર કરો. હવે હે ને મહેનત પાણીમાં હે બધી નહીં. પરસેવો આ હાંફી ગયો. સતત 15 કિલોમીટર સતત સાયકલ ચાલુ છે, એટલે 15 કિલોમીટરથી થાકી ગયા જોરદાર. વિહામાં ખાવો જોઈશ ઘડીક વાર. મારી જેમ જ જો સાયકલ યાત્રિકો જાય છે અને અમે હવે અહીંથી નીકળીએ છીએ. ફક્ત ને ફક્ત કબરાઉ અહીંથી 43 કિલોમીટર છે. અમે 35 કિલોમીટર અત્યારે 10:30 વાગ્યા કાપી નાખ્યું. બોલો નહીં, સતત સાયકલ હાંકી છે અને 35 કિલોમીટર કાપી નાખ્યું છે. હવે 43 કિલોમીટર ખાલી રહ્યું છે, તો લગભગ તો કબરાઉ ટપી જઈશું, પણ માંગલના દર્શન કરીને પછી આગળ વધવાનું છે નહીં. ચાલો નીકળીશું. તડકો થોડો થોડો લાગે એટલે ટોપી ને ચશ્મા કામ તો આવી ગયા નહીં. ભલે હાલો,
પછી ચાલુ હતો.
અત્યારે કર્યો ચાલુ કરી.
તું હરી આજ થોડી.
જય માતાજી.
ફાઇનલી મિત્રો, સામખિયાળીના ટોલ નાકે પહોંચી ગયા છીએ ને ટ્રાફિકની મોટી જબરી લાઈન આવી છે. લગભગ 1.5 કિલોમીટર જેવું ટ્રાફિક છે. હરજી થાકી ગયો છે. લગભગ 1.5 કિલોમીટર જેવું રહી ગયો પાછળ. ગરમી થાય બહાર વગેરે.
તો મિત્રો પહોંચી ગયા છીએ એક સેવા કેમ્પે, જય મોગલ યુવા ગ્રુપ સેવા કેમ્પ ને પહોંચ્યા છીએ. બપોરો અમારો અહીંયા છે. 50 કિલોમીટર ઓલરેડી અમે કાપી નાખ્યું છે અને હવે અહીંથી કબરાઉ I think 30 kilometre છે. હવે 30 નહીં, 20-25 કિલોમીટર છે. ભચાઉથી બસ હવે 10 કિલોમીટર દૂર છીએ અને જમવા ઉપર રહી ગયા છીએ, તો જમી લઈ બરાબર. જમીન પછી તમને મળી કે નહીં?
બરાબર.
જમી અને મારો ભાઈ નીકળી રહ્યો છે.
ઘોડે પલાળ માંડી દીધા હે.
હા, ઘોડે પલાણ માંડી કરો ત્યારે ઘોડા વેતા. હાલો
બચાવ પહોંચી જવાનું છે.
તબડક ધીંગ તબડક ધીંગ તબડક તબડક. હાલો ત્યારે આપણે ક્યાંય રાત ન રોકવાનું, કઈ આપણે હાલવાનું જ છે. એ આ મારી સાયકલ અને જય જય માતાજી. ખાઈ લીધું એટલે ઘડીક કાઠું પડશે થોડુંક. લે એ વાયા બચાવ, હવે બચાવ જઈને ઊભી રહી છે આપણી BMW. અત્યારે BMW નો હો આની આજ હાયરમાં. આમ જો, હા આમ જાય મસ્ટેંગ. ઓય ચડી ગયા રોડે,
જામ થઈ ગયા પગ.
પગ તો જામ થઈ જાય હજી ભાઈ બસ. તો કડી મહેનત કે બાદ પહોંચી ગયા છીએ કબરાઉ. 3:45 વાગ્યા છે. હાંજે પહોંચવાનું હતું પણ વહેલા પહોંચી ગયા છે. તો હવે વડવાડીના દર્શન કરી લઈ અને તમને પણ કરાવી દઉં. હાલો નહીં. અને રસ્તો રફ રસ્તો આવી ગયો ને, નહીં લીધું પરસેવાથી નાયા.
હા તો ફોન તો ના
તો દર્શન કરી લીધા માંગલમાંના. રોકાવાનો પ્લાન આઈનો જ હતો પણ વાગ્યા ખાલી 4 જ વાગ્યા છે. એટલે હું અહીંથી જેટલું કપાય એટલું કાપી પછી થાકશું એટલે હુઈ જઈશું. તો માંગલમાંના જોરદાર દર્શન કરી લીધા, બાપુને કરી લીધા અને હવે આપણે ધીરે ધીરે હાલ્યા જઈએ. તો કબરાઉ ટપીને 5-6 કિલોમીટર એક નિયમો નાનકડો એવો બ્રેક લઈ લીધો છે અને હવે અમારે અહીંથી આગળ જવાનું છે. 10 કિલોમીટર કાપી અને અહીંયા હોલ્ટ કરવો છે. ત્યાં જઈને જમાઈ દેવી, હોઈ જવું, બરોબર? થાયકો નહીં ને ભાઈ બંધ?
જરાય નહીં.
તો દુધઈ કરીને ગામ હે, ત્યાં પહોંચ્યા. ત્યાં અમારા ગામના બધા આવી ગયા હે. આ બધા બાઇક લઈને આવી ગયા હે.
અમારા પગ દબાવ આયા, પગ દબાવ આયા, પગ.
હે હમણાં થોડુંક ઘડી કરીને જોઈ.
વાહેલ એટલે જ્યાં ગણતરી ને વાહેલ.
તો નાસ્તો કરવાનું કામકાજ ચાલુ છે અને અમારા ગામના અમારા બે ભાઈઓ આવી ગયા હે, એ ભેગા થઈ ગયા હે. શું કે સંજયભાઈ, ઇન્સ્ટા યુઝર હે હો ભાઈ આ મોટા.
મજા મજા કરો. 5 સ્ટાર કાનુડો આપણો.
હા, અને આ અકેશભાઈ નાવડી વાળા નાવમાં લઈ ગયા તી પોતે જ ને, એ પોતે જ ને.
હાલો ભાઈ, પોતે ભજીયા ખાવા ચાલો ભાઈ.
આ ખાઈ લો, તમે ખાઈશો તો કોઈ ખૂટી નથી જવાનું.
હું
બોલો,
તમારે મુસાફિર કેવી રહી તો જણાવી દો પબ્લિક ને.
મુસાફરી ને જણાવું છું ઘડીએ ઘડીએ બ્લોગ તો ના,
પણ ઇન્સ્ટાગ્રામ ને આ તો હવે
ઇન્સ્ટાગ્રામમાં જણાવી દઉં હું.
ઇન્સ્ટાગ્રામ ને યુટ્યુબ ભાઈ અલગ હે.
ઇન્સ્ટાગ્રામમાં સારું રહે, યુટ્યુબમાં સારું જ રહે.
હા
ઇન્સ્ટાગ્રામમાં રિસ્પોન્સ સારો મળે.
કેટલા આવી ગયા?
બસ જવું જ છે.
હા, હવે હાલ્યા જાય, હાલો.
હા, તો હાલ્યા જાવ ધીમા ધીમા, બરોબર? સારું હાલો.
જય માતાજી હરજીભાઈ.
જય માતાજી, હાલો.
સવાર ભેગા થઈ.
સવારે મળી, બરોબર? વળતા ફોન કરો.
ભલે ભલે.
હા.
વાંધો નહીં, હાલો હવે જાવી.
હવે નીકળી તારે.
હા હા, નીકળો.
રાગે આગજો ભાઈ.
ધીમે ધીમે હાંકજો બાઈક હો.